દાદાજીએ ઝાંઝર ઘડાવ્યું, માતાજીએ પગમાં પહેરાવ્યું રે રાધાજીનું ઝાંઝરિયું.
હેલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છે બધાને? જો મારી મસ્ત મોર્નિંગ થઈ ગઈ છે અને આજે તો અમારે બહુ બધું કામ હોય, કેમ કે સેટરડે છે એટલે. તો આજે છે ને કામમાં તો એવું છે કે આજે છે ને અમારે બહાર જવાનું છે, મતલબ બધી વસ્તુ લેવા માટે. એ તો જો કે ડેઈલી સેટરડેનું રૂટીન જ છે. અને છે ને ઠંડી પણ આજે બહુ જ છે. બહાર જવાનું છે અને પ્લસ થોડું ઘર સાફાઈ કરવાનું છે. અને આજે તો અમારા ઘરે સાંજે બહુ મસ્ત મેનુ બનવાનું છે. તો જો હું તમને અત્યારે બતાવું કે બહાર કેટલી ઠંડી છે અને આપણે બોલીએ ને તોય ધુવાડા નીકળે, એટલી ઠંડી છે. અને આમ વાતાવરણ છે ને બહુ જ મસ્ત છે, પણ ઠંડી છે ને એના લીધે જો હું તમને બતાવું કે કે વાતાવરણ કેવું છે. જો વાતાવરણ કંઈક આવું દેખાય છે અને જો ગાડી મસ્ત પડી છે, પણ આમ જો આ કંઈક બરફની ઝીણી ઝીણી કાંકરી ખીરી છે એટલે જો ધુવાડા કેટલા નીકળે છે. અને જો મારે પાછળ ઘરની પાછળ જો આવો કંઈક વ્યૂ આવે. જો ભગવાન મસ્ત રેડી થઈને એની મોર્નિંગ થઈ ગઈ છે. અને જો મેં અહીંયા મૂકી દીધી છે મસ્ત રાસલીલા. જો અમારા ભગવાન છે. અને ચિરાગ જો કામ કરે છે, જો કે બધું ઈ જ કરે. વિડીયો ચાલુ હોય એટલે એને જ કામ કરવાનું. હમણાં વિડીયો બંધ થઈ જાય ને તો એ બંધ થઈ જાય. અને ચાલો હવે આપણે બનાવીએ મસ્ત થેપલા, કેમ કે આજે મોર્નિંગમાં બનશે મસ્ત થેપલા. વીકેન્ડમાં તો છે ને આવું જ બને છે કંઈક. ચાલો બતાવીએ. જો અહીંયા લોઢી મુકાઈ ગઈ, ચાનું પાણી થોડું મુકાઈ ગયું છે ને અહીંયા જો
થેપલા બને છે, આવી જાય.
જો ચિરાગ બનાવે છે મસ્ત થેપલા, સરસ બને છે હો, એવું નથી. જો એ
અમે અહીંયા આવીને જ શીખ્યા છે કે આવડતો નતો ને આવડે ઇન્ડિયાથી.
જો બધા પૂછે ને કે કેવું દૂધ આવે છે, જો સાડા ત્રણ ફેટનું દૂધ આવે છે. અને આ નાખી દીધું અને અહીંયા ગાયનું દૂધ આવે એટલે એટલું બધું તો ન ઓલું થાય.
થેપલા બનાવવાની કેવી મજા આવે છે,
બહુ મજા આવે છે, કોક વણી દે એટલે મને મજા જ આવે ને.
તો મજા જ આવે ને ભણવા તૈયાર આવે ભણેલા, તમારે ખાલી સીધા તળવાના જ હોય.
હા જો ચા જો
હમ
મને કહે છે ચિરાગી કે આ ચા મને ઓછી પડશે કે આનાથી વધારે ચા કેટલી હોય.
મારે હોય એટલી ઓછી પડે. તું કંઈક આજનું કંઈક સુવિચાર જેવું કંઈક બોલતી હતી ને, શું તું બોલતો એક વાર?
હા, જો હું એમ કહેતી હતી કે પરિવર્તનથી છે ને ક્યારેય ડરવું નહીં એમ. જેટલું તમે ખોઈ રહ્યા છો ને એનાથી સારું તો તમે મેળવી રહ્યા છો. એવું હું નથી કહેતી, એવું ભગવદ્ ગીતામાં લખ્યું છે અને એ સાચું છે. શું કેવું ચિરાગ તમારું?
એ સો ટકા વાત સાચી છે.
એટલે છે ને જીવનમાં ક્યારેય પરિવર્તનથી નહીં ડરવાનું. જો મસ્ત થેપલા બની ગયા છે અને સ્મેલ એ મસ્ત આવે છે. અને અહીંયા છે ને મને લીલી મેથી નહોતી મળી એટલે મેં છે ને સૂકી મેથી નાખી છે. એટલે કેવું કે એમ ખાવ ને તો થેપલે થેપલે મારા સાસુમાં યાદ આવે.
એને હુકવીને મોકલી હોય તને યાદ આવે જ ને.
હા હા, જો મસ્ત થેપલા બની ગયા છે. અને એકવાર છે ને ચિરાગ કોઈકની કોમેન્ટ હતી એ કે કે તમે છે ને એ કે કે આ રાંધો છો એના ઉપર એમ. મેં કીધું કે ઈ કે આવા ગેસ છે એમ. મેં કીધું કે આ જો ગેસ જ આવે, સગડી નથી. જો હા, મેં આ ફૂલ કરી છે એટલે છે ને આવી ગરમ થાય એમ.
ઇલેક્ટ્રિક ગેસ ને
એટલે ઇલેક્ટ્રિક ગેસ આવે છે અહીંયા. એટલે મને છે ને એ કોમેન્ટ હતી કે કે તમે શેના ઉપર રાંધો છો એમ. ચાલો બની ગયું છે અમારું. અને હવે અમે થેપલા ને ચામાં સ્વાદ તો આવે છે, પણ અમે તોય તારક મહેતા જોતા જોતા ખાશું એટલે ઓર સ્વાદ આવશે. ચાલો આવી જાઓ તમે બધા થેપલા ખાવ. જો મારા લાલાના મસ્ત વાઘા પહેરાવી દીધા છે, છે ને? કેવું લાગ્યું ચિરાગ આજના વાઘા?
મસ્ત વાઘા છે નવા.
જો દાદાજીએ ઝાંઝર ઘડાવ્યું, માતાજીએ પગમાં પહેરાવ્યું રે, રાધાજીનું ઝાંઝરિયું. ઝાંઝર પહેરીને રાધા જળ ભરવા ગયા તા, ઝાંઝર જળમાં ડૂબું રે, રાધાજીનું ઝાંઝરિયું. કેવા મસ્ત લાગે છે મારા લાલા.
ગરમા ગરમ ખીચું.
મુસલી ખવાઈ ગઈ છે. મુસલી નહીં એને કઈ કહેવાય, પણ મને હાળું નામ નથી આવડતું.
હા, મુસલી કરતા હોય બધા. મુસલી ખવાઈ ગઈ છે, ખીચું કોર આવ્યા છે, આજ આજ કરવાનું છે ને યાર.
હા, અને છે ને વિડીયોમાં તો બન્યા જ રહેજો, આજે બહુ મસ્ત બનવાનું છે સાંજે. કા
હા,
કોમેન્ટ હતી કે તમે જોબ જોબ કેમ બોલો છો દીદી? મેં કીધું અહીંયા જોબ જ કે એમ, ઓફિસ નો કે. એટલે ખીચું મારી ફ્રેન્ડ આવી ગઈ છે એટલે મને છે ને કંપની મળી ગઈ. ચિરાગ નથી ખાતા ખીચું.
મેં મોટા વાટકામાં ખીચું લઈ લીધું. એમ જ વાત છે પણ બહાર રે એમ.
છોલે ભટુરે રેડી થાય છે.
રેડી નહીં હજી બને છે.
રેડી થાય છે મતલબ બને જ છે ને. મારી ફ્રેન્ડ આવી છે એટલે છોલે ભટુરે એને ખાવાની ઈચ્છા હતી. હું એને ઘરે જાઉં ત્યારે એની વસ્તુ જે મને ફેવરિટ હોય ને એ બનાવે છે, હે ને?
હા, એટલે આજે મારી ફેવરિટ બની ગઈ.
હમ ખોટે ખોટું ભાવતું કાંઈ નહીં હોય.
નહીં, બહુ ભાવે છે. ચણાનું ટીન તોડું છું.
અને જો મેં નાખ્યો છે મસ્ત ગજેન્દ્ર રાજનો મસાલો, બહુ આંખો બળે છે.
ચણા પલાળવાનો ટાઈમ નહોતો એટલે રેડીમેડ લાવી છું કાઉસનમાંથી.
ધોઈ નાખ્યો એટલે છે ને બધું પાણી ચોખ્ખું નીકળી જાય એકારે. જો મસ્ત ગ્રેવી છે ને ઉકળી ગઈ છે. કાંદા, ટમેટા, લસણ અને આદુ, અને વઘારમાં છે ને જો આ બધા ખડા મસાલા નાખ્યા તમે. આ હું સ્પેશિયલ આનું જ રાખું છું કે આપણે જરૂર પડે ને ત્યારે ખડા મસાલા માટે બધું એમ, કેમ કે અહીંયા એટલો મોટો સ્ટોર રૂમ નથી કે મારે બધું ત્યાં આમ લેવા જવું, મૂકવા જવું, લેવા જવું, એટલે મેં આ સ્પેશિયલ એક મસાલો જ રાખ્યું છે. આ કેટલા ટાઈમ હાલે. અને હવે છે ને તમે બધા કેમ બનાવશો ને કેજો. જો હું છે ને એટલા ચણા નાખી દઉં અને પછી છે ને આને છે ને થોડાક થોડાક હું આમ છેપી નાખું છું, આપણે બટેકા કરીએ ને એવી રીતના. તમે કઈ રીતે કરો છો ને એ કહેજો મને, એટલે અમને ફાવે છે પણ આવું એમ. જો બધું થઈ ગયું છે, હવે ફૂલ ઉકળવા દેશું એટલે આમ મસ્ત ઘાટા ગ્રેવી વાળા થઈ જશે. છે ને થોડીક વાર આપણે એને ઢાંકી દઈએ. અને અમારા ઘરે બને છે, જો તમને છોલે તો કહી દીધા, એની આરે છે ફ્રૂટ સલાડ છે અને ભટુરે છે. જો લોટ બંધાઈ ગયો છે, તમને બતાવું. એક કલાક પહેલા બાંધીને મૂકી દીધો હતો. એમાં ખાલી મેં મેંદો નાખ્યો છે, એટલે જો એ સો બેકિંગ પાવડર નાખ્યો હતો, દહીં નાખ્યું હતું, થોડું તેલ નાખ્યું હતું અને મીઠું નાખીને જો મસ્ત અત્યારે લોટ બાંધી લીધો છે. અને મસ્ત લોટમાં છે ને કૂણ આવી ગઈ છે, એટલે ભટુરે બહુ મસ્ત બનશે એવું લાગે છે. જો કે બનાવીએ જ છે દર વખતે. જો આ લોટ બંધાઈ ગયો છે અને અહીંયા જો મસ્ત સબ્જી રેડી થવા એવું છે. ખાલી એક ધાણા ઉપરથી નાખવાના રહ્યા છે.
અને ફ્રૂટ સલાડમાં છે ને દૂધ રેડી થઈ ગયું છે, ખાલી ફ્રૂટ નાખવાનું બાકી રહ્યું છે. અને હવે અહીંયા છે ને તેલ મૂકીએ ને ત્યારે સાથે પાપડ તળી નાખશું એટલે ફૂલ ડીશ હમણાં છે ને રેડી થઈ જાય. પણ વિડીયોમાં બનાવી રહેજો.
યે
એ હા, જો મારે ભટુરું તો રેડી થઈ ગયું છે, પણ જો વૃંદાથી ફૂલે છે કે નહીં જોવાનું છે. ક્યારની કહેતી હતી મને બહુ હરખા ફાવે છે.
હાલો આવે છે ભટુરે, આવી ગયું છે. વૃંદાને ચાન્સ મળ્યો છે, ત્રણ ચાન્સ છે અંદર. વૃંદા મોસ કે ફૂલે હું નહીં.
હા,
જીતીશ, હું જીતીશ,
તો હાલો તમને બતાવી દો પેલા ચાન્સમાં કેમ છે ભટુરે, ફૂલે છે કે નથી ફૂલતું.
હારી ગઈ ને.
જીતીશ.
નહીં નહીં, એમ ફૂલ્યું છે, ફૂલ્યું છે. હાલો ભાઈ, ફૂલી ગયું છે, ફૂલી ગયું છે, પેલું જ ફૂલી ગયું છે.
હાલો, જીતી ગયા.
હાલો વાંધો નથી,
હાલો વાંધો નથી, બહુ મસ્ત ફૂલ્યું છે. હાલો પાસ પાસ.
જોઈ લ્યો ભટુરે.
તો તને હવે તને ફ્રૂટ સલાડ મળશે.
તમે લોટ
તને ફ્રૂટ સલાડ મળશે હવે ખાવા.
ઋષિલભાઈ તમે બોલો.
તમે લોટ તમે લોટ એટલો સરસ બન્યો છે.
ઋષિલભાઈ કે હું તો ઠાયકો છું, એનથી તમે હાસવો ઘણી કે. જો મારું બીજું વણીને રેડી થઈ ગયું છે, એને ફૂલાયું ને ત્યાં
હાલે વૃંદા હાલ, જો આમ શરૂ છે અહીંયા.
અહીં અહીં રેવા દઉં ને થોડી વાર, લઈ લઉં.
નહીં. હા, જો ભટુરું મસ્ત બનીને રેડી થયો. બીજું નાખવાનું જો,
I am win.
લ્યો ફટાફટ.
Second second.
બેની હતી તો આને ફ્રૂટ સલાડ આપવાનું છે. હવે
તો મને બે વાટકા મળવા જોઈએ.
અમારે ખાવું જ નહોતું.
કઈ અત્યારે મળવા જોઈએ ગિફ્ટ.
તને બે મળશે બસ.
હમણાં ગિફ્ટમાં નહોતા આપી ચોકલેટ, અગાઉ આપી દીધી હતી.
હા હા હા, Second win, second win.
હાલો બીજું ફૂલી ગયું છે.
તો એ વણવા વાળાને રેડી હોય એટલે આ ફૂલે.
લોટ બાંધવાને બરોબર છે.
ફાઇનલી જો છેલ્લું રહ્યું છે ને બધા મસ્ત બનીને રેડી થઈ ગયા છે. જોઈ શકો છો તમે, મસ્ત ફૂલા છે ભટુરે.
છેલ્લું ફાઇનલી ફૂલી ગયું છે.
શાક જો,
શાક જોવો તમે કેટલું મસ્ત બન્યું છે. ને આ જો આ ફૂલી ગયું ફાઇનલી. આગળ કરતો આગળ
હા, આગળ
આગળ ફેરવી દો, જો મસ્ત ફૂલી ગયું છે. અને ફાઇનલી હવે લાસ્ટ રહ્યું છે, ફટાફટ મોટું બનાવી નાખીએ.
ગુવારની ઘાસરી.
એમાં
નાખો છે.
હા નાખ નાખ.
એટલે
લિજ્જત હો, બધાય તો લિજ્જત ના પાપડ ઈ જ છે ને?
ઇજ્જત. હા.
હા તો ઠીક, નકર છે ને અમે પંજાબી ખાઈએ છીએ એટલે.
હલ્દીરામ.
હલ્દીરામ. જો ભગવાનનો થાળ મસ્ત રેડી થઈ ગયો અને ભગવાન જમી લેશે હમણાં. ભગવાન જમી લઈને પછી આપણે જમવાનું હોય. જો અત્યારે હું થાળ ધરાવું છું અને જો હવે તો ભગવાનને તો જમી લીધું, પણ હવે મહેમાન આવ્યા છે એની થાળી રેડી કરવી પડશે ને.
બોલ. ધીમે કે સારું નહીં, એ નથી આપવું, એ પછી આપજે. અહીં શાક વાટી દે.
થાળી રેડી કરવા માંડી છું. બસ, અરે વાહ.
ત્યાં ભીખું રહેવાનું છે. હું ડીશ મારી તૈયાર થઈ ગઈ છે.
હા, પણ તમે જમવા મળો છો, મસ્ત મજાનું પકવાન બન્યું છે.
હમણાં શાકીને કેવી કેવું છે સમજાવો.
હમ. મસ્ત.
ઋષિલભાઈ કેવું બન્યું છે? ઋષિલભાઈ કે હું પેલા ખાઈ લઉં હે ફ્રૂટ સલાડ.
મસ્ત.
આમ આમ નહીં,
મસ્ત બન્યું છે. આમ આમ નહીં એટલે મસ્ત હોય એમ જ કહું છું.
એ કે આમ આમ. ચાલો હવે હું પણ જમી લઉં. જો જમાઈ ગયું તો બહુ બધું છે. અત્યારે કે હાલ હવે આમ સાની મની ઊભી થઈને બધા વાસણ ઉટકી ગઈ.
વાસણ તો ઉટકવા જ પડે ને. ચાલુ રાખો, ચાલુ રાખો.
એવું ન હોય એ તો ક્યારેક તો પછી મારે કેવું વધારે જમાઈ ગયું ને તો પછી ઊભું ન થવાય, તો શું કરવું?
આ મને ખેંચે. આનો વિડીયો બનાવ્યો, આ મને ખેંચે. સાંગી પેલા મને ખેંચે.
લઈને આવજે પછી. અબ્દુલની સોડા બનીને રેડી થઈ ગઈ છે. હાલો ફટાફટ.
સ્વાદ આવે છે કે?
સોડા એક નંબર.
હા હાલ્યો, યા મહેમાનની છે, મહેમાન વિડીયો ઉતારે છે. લે ફટાફટ.
અરે વાહ.
ફાઇનલી જો મિત્રો સોડાને એવું પી લીધું અને મહેમાન પણ જતા રહ્યા. એટલે જો આજનો દિવસ કંઈક આવો રહ્યો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જો તમે આવા નવા વિડીયો જોવા માંગતા હોય તો મને કોમેન્ટ તો જરૂરથી કરજો.
હા, સડી ગયો છે દોડીને આવ્યો છે.
હા, કેમ કે મહેમાનને જવું હતું ને ટ્રેન આવી ગઈ હતી એટલે સ્પીડ સ્પીડથી ગયા. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.